કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી હાઈસ્કૂલ ખાતે અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિ ઉજવવામાં આવી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શિહોરી હાઈસ્કૂલ ખાતે કાંકરેજ મંડળ પ્રમુખ નટુભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના 100મી જન્મ જયંતિ ઉજવવામાં આવી, જેમાં કાંકરેજ તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય હંસપુરી ગોસ્વામી, શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ડેપ્યુટી સરપંચ વજુભા ડાભી, યુવા નેતા વનુભા ડાભી, કાંકરેજ તાલુકા ભાજપના સંગઠન મંત્રી હટુભા ડાભી, જીભાભાઈ દેસાઈ, રમેશભાઈ પટેલ કુંવારવા અને પૂર્વ તાલુકા પંચાયત અધ્યક્ષ અણદુભા ડાભી, ભાવસી ડાભી, નટુભા ખેંગારસી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના ફોટા પર ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારે નવનિયુક્ત બૂથ પ્રમુખોનું વ્યક્તિગત રીતે પરિચય સાથે ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું, જેમાં શિહોરી બાર એસોસિએશનના નવનિયુક્ત પ્રમુખ દિનુભા કનુભા ડાભીનું પણ ફુલહાર પહેરાવી સન્માન કરાયું અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન, ઓજસ્વી વક્તા, અસંખ્ય કાર્યકર્તાઓના પ્રેરણા સ્ત્રોત ભારત રત્ન સદરે અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિએ કોટી કોટી વંદન. અટલજીની 21મી સદીમાં સુશાસનના મંત્ર સાથે દેશને મૂલ્યયુક્ત આધુનિકતાના નવા યુગમાં લઈ ગયા. પ્રખર રાષ્ટ્રવાદને હૃદય રાખી તેમણે દેશ સેવામાં પોતાનું સમગ્ર જીવન ખપાવ્યું. વાજપેયીજીના સ્મરણમાં ઉજવાતા સુશાસન દિવસની સૌ નાગરિકોને હાર્દિક શુભકામના પાઠવું છું. ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની 100મી જન્મ જયંતિ નિમિત્તે આ અવસરે તેમણે બતાવેલ સુશાસનના પથ પર આગળ વધી માનનીય મોદીજીના માર્ગદર્શનમાં વિકસિત ભારત, વિકસિત ગુજરાતના નિર્માણ માટે ટીમ ગુજરાતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરું છું. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.